Gujarat ની અંદર અનેક એવા સમાજો છે કે જેમાં રૂઢિચુસ્તતાની સાથે સાથે અનેક એવા કુરિવાજો છે કે જેમને નાબૂદ કરવા માટે અનેકવાર એમના આગેવાનો મેદાનમાં આવ્યા છે. ખાસ કરીને આપણે હમણાં જોયું કે Patidar આગેવાન અને Patidar સમાજના ઘણા બધા બીજા આગેવાનો એવા છે કે જે અનેક માંગોને લઈને મુખ્યમંત્રીને પણ મળ્યા હતા, રજૂઆત પણ કરવામાં આવી હતી. ખાસ માંગ એક હતી કે જે આ ભાગેડુ લગ્ન પ્રથા છે તેમને બંધ કરવામાં આવે. હવે આ તમામ બાબત એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે આગામી વિધાનસભાનું સત્ર શરૂ થાય એ પહેલા જો કોઈ આ બાબતે નિર્ણય કરવામાં નહીં આવે તો પછી અમે ક્યાંક આંદોલન કરીશું. કોણે આ વાત કરી છે તેમને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Patidar સમાજના મંચ ઉપરથી Patidar નેતા nachiket mukhi આ વખતે Patidar સમાજની સાથે સાથે અન્ય સમાજોને પણ ટકોર કરી છે, ખાસ કરીને રાજ્ય સરકારને પણ ટકોર કરી છે કે અવારનવાર દીકરીઓ છે ભાગી જાય છે, કોઈ પણ યુવક આવે છે, બહુલાવે છે, ફોસલાવે અને પછી એમની સાથે લગ્ન કરી અને જતા રહે છે અને પછી દીકરીઓ હેરાન થાય છે. આ તમામ બાબતે હવે એમણે દરેક સમાજને ટકોર કરી છે અને ખાસ કરીને તેમણે જે રાજ્ય સરકાર છે તેમને પણ ચીમકી આપી દીધી છે અને કહ્યું છે કે જો વિધાનસભાના આગામી સત્ર દરમિયાન ભાગેડુ લગ્ન પ્રથાને રોકવા માટે સ્પષ્ટ, કડક અને અમલમાં મૂકવા યોગ્ય કાયદો પસાર કરવામાં નહીં આવે તો સમગ્ર Gujarat માં તમામ સમાજોને સાથે લઈને એક વિશાળ લોકશાહી અને શાંતિપૂર્ણ આંદોલન શરૂ કરવામાં આવશે. આ આંદોલન દીકરીઓની સુરક્ષા, સમાજની એકતા અને ન્યાય માટે હશે. આ સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે સમય આવી ગયો છે કે સમાજે મૌન છોડીને સંગઠિત થવું પડશે, પોતાના હક માટે અવાજ ઉઠાવવો પડશે અને દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત પણ બનાવવું પડશે. સમાજની એકતા અને જાગૃતિથી જ આવી જે આ કુરિવાજો છે તેમને રોકી શકાય છે. પણ સાથે સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ જ મંચ ઉપરથી જ્યારે Patidar સમાજના ઘણા બધા લોકો હતા એ જ સમયે Patidar સમાજના એવા નેતાઓને ટકોર કરવામાં આવી છે કે જ્યારે Patidar સમાજની દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે, એમની સામે કાયદો અને વ્યવસ્થા જ્યારે સવાલ થઈ રહ્યા હોય છે કે દીકરીઓની સુરક્ષા ક્યારે, દીકરીઓના નામ આવે, વરઘોડો કાઢવામાં આવે, એવી તમામ બાબતે ટકોર કરવામાં આવી છે. ખાસ કરીને પાયલ ગોટી કેસને પણ યાદ કરવામાં આવ્યો છે અને કહ્યું છે કે જે નેતાઓ Patidar સમાજના પોતાને કહેવડાવી રહ્યા છે એ જ નેતાઓ બોલતા નથી. આ બધાની વચ્ચે nachiket mukhiને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
સાચું બોલો તો જ સમાજ જાગૃત થશે. અહીં કોઈ પક્ષ માટે, પદ માટે બોલવા નહીં આવ્યો, પણ આજે પ્રશ્ન, આજે દીકરીનો પ્રશ્ન, એ આપણો પાટીદારનો પ્રશ્ન, આપણા ઘરમાં જે પ્રશ્ન આવ્યો છે એ પ્રશ્નના લીધે આજે આપણે ભેગા થઈ છે. ચાર ચાર વર્ષથી આંદોલન કરવા પડે છે અને આ પ્રશ્ન છે એ નાનો એવો પ્રશ્ન નથી. દીકરી આપણી ભાગી જાય કે દીકરી પ્રેમ લગ્ન કરે નાનો પ્રશ્ન નથી, પણ આ પ્રશ્ન એ ઉદ્ભવ્યો ક્યાંથી? કે જ્યારે આ દીકરીને એ ઘરમાં એવું વાતાવરણ નથી મળતું, મા બાપે એમની જોડે ચર્ચા કરવી જોઈએ, એના માટે સારું ખોટું કે બીજા ઘરમાં જાય કેવું હોય, આ બધી એમને સમજ આપવી પડે. અને જ્યારે આ સમજ આપવામાં આપણે મા બાપ તરીકે નિષ્ફળ જઈએ અને ત્યારે સમાજની ભાવના લઈને જે Patidar આગેવાનો, યુવાનો, એસપીજી એ પોતાની સ્વેચ્છાએ જવાબદારીપૂર્વક જ્યારે બહાર નીકળતી હોય અને દીકરીઓને પાછા લાવવાનું કામ કરતું હોય છે, તો મારો પ્રશ્ન એ છે લાલજીભાઈ, પચીસ વર્ષથી એસપીજીના આગેવાનો આજે દીકરીઓને પાછા લાવવાનું કામ કરે છે, પોતાના માથે કેસ લે છે, લોહી લુહાણ હાલતમાં એ લોકો હોસ્પિટલમાં હોય, જેલવાસ ભોગવ્યો. આપણે કેટલાને ઓળખીએ છીએ? આ વાત મારે એટલા માટે કરવી છે કે આપણા ચાર મહિના પહેલા માલધારી સમાજની એક દીકરી જે પ્રેમ લગ્ન કરીને ગઈ હતી, ત્યાંથી એ પાછી લઈ આવ્યા. સાહેબ, તમે માનશો નહીં, માલધારી સમાજના પીઆઈ હોય, પીએસઆઈ હોય, કલેક્ટર હોય, મામલતદાર હોય કે રાજકીય આગેવાનો, બધાએ સોશિયલ મીડિયામાં એ યુવાનોને પ્રોત્સાહન આપવા માટે વિડીયો મૂક્યો હતો. પાટીદારોની એક હજારથી વધુ દીકરી આપણે પાછી લાયા. મને બતાવો કે તમે કેટલા પાટીદાર આગેવાનોને ઓળખો છો? સોશિયલ મીડિયામાં કેટલાએ વિડીયો મૂક્યા? ઓળખ આપવી પડે છે કે ભાઈ આ પાટીદારની સંસ્થા છે, સત્યાવીસ વર્ષથી પાટીદારો માટે કામ કરી રહી છે, એવી ઓળખ આપવી પડે છે પાટીદારોમાં. આ શરમજનક બાબત છે આપણા માટે. આપણી જવાબદારી છે પાટીદાર માટે, સમાજ માટે લડતા આગેવાનોને મોરલ એમનું અપ જાય, એમના પ્રોત્સાહિત કરવા એ આપણી જવાબદારી છે. સમાજ તરીકે આપણે એ વસ્તુમાં આજે જે આપણે નિષ્ફળ થયા છે એના કારણે આ દીકરીનો પ્રશ્ન આપણા ઘરમાં આવીને ઊભો. બાકી કોઈની તાકાત નથી કે પાટીદાર સામું જોવા. ગયા વર્ષની જ વાત છે, પાટીદાર ધારાસભ્ય અને પાટીદાર પીઆઈ હોવા છતાં જો પાટીદારની દીકરી અમરેલીમાં એનો જો વરઘોડો કાઢવામાં આવે ને એ લોકોના દ્વારા જ કાઢવામાં આવતો હતો, છતાં પણ આપણે રાજકીય આગેવાનોને એક શબ્દ બોલ્યા નથી. એક પણ ધારાસભ્ય, ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ બી એક કોઈ ધારાસભ્ય પચીસ પચાસ છોકરા લઈને કોઈ છોકરીને કોઈના ઘરમાંથી પાછી લાવે નથી આ સુધી. ખાલી ખાલી આ પાટીદાર યુવાનો, પાટીદાર આગેવાનો એ જ આ કામ કરી રહ્યા છે. એમના પ્રોત્સાહન માટે આપણે આ ભેગા થયા છીએ. અને આજે ધારાસભ્યો ખરા ને પોતાના બાયોડેટામાં લખતા હોય છે, હું આ સમાજનો છું, આ આ વિસ્તારમાં મારો આટલો સમાજ છે, મને ટિકિટ આપો તો હું જીતીશ, કેમ કે મારો સમાજનો મને સપોર્ટ છે. સમાજ એમને સમાજ તરીકે જીતાડી બી દે છે. અને જ્યારે આવા સમાજના જ્યારે સળગતા પ્રશ્ન લઈને આપણે જઈએ ને એમની જોડે, ત્યારે એમનું હાઈ કમાન સાંભળતું નહીં. હવે તમે સમજી લો કે જો આ ધારાસભ્યો પોતાના સમાજનું ગૌરવ નહીં લઈ શકતા તો એવાને તમારા સ્ટેજ ઉપર બેસાડાય? જે ધારાસભ્યો હોય કે કોઈ પણ હોય, પક્ષની વાત નથી કરતો, વાત છે સમાજનું ગૌરવ લેવાની વાત છે, સમાજ પ્રેમી બનવાની વાત છે. સમાજની ભાવના કેળવો, દીકરીઓને સમજાવો કે સમાજ શું છે. જેલ ભરો આંદોલન કર્યું ત્યારે લાલજીભાઈને એ માથામાં લાકડી વાગી હતી. ગુજરાતની અંદર સમાજ છે ને સમાજ એ દિવસે રોડ ઉપર આવી ગયો હતો. લાલજીભાઈ લાકડી ખાધી ને તમારા પીઠબળના લીધે ખાધી હતી. બે હજાર પંદરમાં પણ પાટીદાર અનામત આંદોલન થયું અને હજારો લોકો રોડ ઉપર ઉતર્યા ત્યારે ભલ ભલાના ધોતે ઢીલા થઈ ગયા હતા. એ તાકાત બતાવવા માટે તૈયાર થવું પડશે. તો ખાલી સમાજના બસો પાંચસો હજાર બે હજાર છોકરાઓની જવાબદારી છે કે સમાજ માટે રોડ ઉપર ઉતરવું, દીકરીઓને પાછી લાવી, આપણી બધાની કોઈ જવાબદારી નહીં? આપણી જવાબદારી છે કે નહીં? તો આપણી જવાબદારીમાં આપણે શું કરવાનું? આ યુવાનોને પ્રોત્સાહન મળે એટલે યુવાનોની ઓળખ સમાજમાં શું છે એ તમારે બતાવવી પડશે. રિંકેશભાઈએ કીધું એમ કે લાલજીભાઈ કે એટલે વિધાનસભાનો ઘેરાવો કરી દેવાનો, એ વાત એકદમ તદ્દન સહમત છીએ અમે. ચાર વર્ષથી આ એક મુદ્દા ઉપર ચાર વર્ષથી દીકરી માટે આપણે દીકરી લગ્ન નોંધણીમાં ફેરફાર કરવા માટે લડી રહ્યા હોય, એટલે ચાર વર્ષ પછી માનનીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહે કે હા, અમે આમાં વિચારીએ છીએ ને આમાં કરી દઈશું, તો ચાર વર્ષ આપણા વ્યર્થ ગયા. આપણી patidar શક્તિ એટલી નિષ્ફળ ગઈ. ચાર દિવસમાં જે ફેસલો થવો જોઈએ ચાર વર્ષ સુધી નહીં થયો. સો વર્ષ કદાચ ભારતની સૌથી જૂની પાર્ટી, સો વર્ષ જૂની પાર્ટી હોય કે ભારતની સૌથી મોટી પાર્ટી હોય, આગામી સો વર્ષમાં એનું વર્ચસ્વ હશે કે નહીં હોય કોઈને નહીં ખબર, પણ patidar samaj અનંતકાળ સુધી રહેવાનો. સમાજ પ્રેમી બનો. પૂછવા ના જવું પડે ભાઈ કે બાજુમાં ઘરમાં કયો કયો patidar રહ્યા છે ને એના ઘેર તકલીફ પડી એટલે પહોંચી જ જવાનું હોય. આ ભાવના હતી, એસપીજીમાં હતી, અમારા જેવા યુવાનોમાં હતી, એટલે આ સમાજ અત્યારે આ પાંચ પચીસ હજાર અત્યારે બી ભેગા થાય છે. તમે લોકોમાં એ ભાવના છે એટલે ભેગા થો છો. પણ gujarat ની અંદર કાલ ઉઠીને એસપીજી દ્વારા કે કોઈ પણ આગેવાન દ્વારા દીકરી પાછી લાવે એટલે એ વ્યક્તિ gujarat ના ખૂણે ખૂણે વાયરલ થઈ જવો જોઈએ. બોલો, થશે કે નહીં? આ જ્યારે આપણે સાહસ આપશું ને ગામડાના પરિવારોને, ત્યારે જ patidar samaj એક સક્ષમ patidar samaj બનશે. નેતા હોય, સંસ્થા હોય કે કોઈ પણ હોય, કડવા લેવામાં આપણને વેચી માર્યા, માંડ માંડ એ ભેગા કર્યા હતા. પચાસ વર્ષ પછી આ પાટીદારો ભેગા થયા હતા બે હજાર પંદરમાં, કડવા લેવામાંથી patidar થયા હતા. ફરીથી આપણે આપણી ઓળખ આપવા માંડીએ કે હું કડવાનું લેવા, ક્યાં જઈને ઊભી રહેશે આ ઓળખ આપણી? આપણે patidar તરીકે ઓળખ આપતા હતા ને ત્યારે આપણા ઘરની દીકરીઓમાં કોઈ હાથ નહોતું નાખતું. ચાર વર્ષથી આપણે જે આ સમાજની ચિંતા કરી રહ્યા છીએ અને જે લગ્ન નોંધણીના કાયદાની અંદર આપણે ફેરફાર કરવા જઈ રહ્યા છીએ, જો એ આગામી વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે, પાટીદારના જે ચુમ્માલીસ ધારાસભ્ય છે એ લોકોને સપ્રેમ વિનમ્રતાથી એક અમારી વિનંતી છે કે તમામ સમાજને આનો ફાયદો થવાનો છે અને આ જો કાયદામાં વિધાનસભાના સત્ર દરમિયાન જો ફેરફાર નહીં થાય તો આ તમારા બધાને સાક્ષીમાં વિધાનસભાનું સત્ર પત્યા પછી જીએમડીસીમાં એક કરોડ patidar ભેગા થશે. બે હજાર પંદરમાં પચીસ ભેગા થયા હતા ને, આખા ભારતની બધી રાજનીતિ બદલી નાખી હતી. આજે પાટીદારની દીકરીનો પ્રશ્ન છે ને, જ્યારે પરિવારનો પ્રશ્ન હોય ને, આબરૂ ઉપર આવ્યો ને ત્યારે કશું બાકી નહીં રહે.
માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની વિધાનસભામાં આપણે બેઠા છીએ, આવીવાળા મિત્રો છે, એટલે કહી દેજો વિધાનસભાના સત્ર દરમિયાન આનો ફેરફાર કરવો જરૂરી છે. જો નહીં કરે તો જે ભાષામાં જવાબ માગશે એ ભાષામાં જવાબ આપવા પાટીદારો તૈયાર છે. બે હાથ ઊંચા કરીને જોરથી સરદાર સાહેબનો જયઘોષ કરીશું. જય સરદાર, જય જય સરદાર.
nachiket mukhi દ્વારા જે રાજકીય નેતાઓને ક્યાંક ચીમકી ઉચ્ચારી દેવામાં આવી છે, કહી દેવામાં આવ્યું છે, આ વાતને લઈને આપ કેટલા સહમત છો, કેટલી આ વાત યોગ્ય છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.